શ્રીમત્સદ્ગુણશાલિનમ ચિદચિદવ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરૈ વેદાદિકીર્ત્યં વિભુમ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદમ ચ વંદે સદા. શ્રી swaminarayan ભગવાનની જય, aksharpurushottam મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, pramukhswamimaharajની જય. ત્રીજો મુદ્દો, સ્વામી જાગા સ્વામી કહેતા, જે અવગુણ લેવાનું મન થાય તો પોતાના દેહનો ને પોતાના સ્વભાવનો ને પોતાની જાતિનો અવગુણ લેવો, પણ બ્રહ્મ સ્વરૂપ ekantik ભગવાનના ભક્તનો અવગુણ ન લેવો. ત્રીજો મુદ્દો, જો સ્વામી ના નથી પડે, અવગુણ લેવો પણ પોતાનો તો આગળ વધાય, બીજાનો અવગુણ લે પાછા નીચે ઉતરાય. ઓલા સાપને સીડીની વાત કહી ને, સ્નેક એન્ડ લેડર, ઓલા રમત આવે સ્નેક એન્ડ લેડર, ગોટી નાખે પછી આમ ચારનો આંકડો આવે તો ચાર ખાના ખસીએ, અને એમાં એમ કરતાં ચૌદ પંદરમું ખાનું આવ્યું અને ત્યાં સાપનું મોઢું આવ્યું, અને નીચે પૂંછડે ઉતારે તમને. લેડર છે ત્યાં ચૌદ ઉપર તમારે ત્યાં નિસરણી છે, તો પાંચ દસ ખાના આગળ વધારે અથવા વીસ પચીસ ખાના આગળ વધારે. અને ઓલામાં તો હોય છે અઠ્ઠાણું ઉપર હોય છે સાપનું મોઢું, અને પૂંછડું નીચે છ ઉપર હોય છે. હા, ઠેઠ નીચે ઉતારે. એટલે અવગુણ આવે તો નીચે ઉતરો તમે, બીજાનો અવગુણ. પોતાનો અવગુણ આવે તો લેડર ચડો ઉપર. ગુરુ થાઓ પણ પોતાના, બીજાના નહીં. હા, આપણે ઊંધું જ ચાલતું હોય, બીજાના જ ગુરુ થઈએ, બીજાના જ અવગુણ જોઈએ. આમ આમ કરી આમ કર, ફોકસ આમ કર, જો ભાઈ કેટલું બધું એને દેખાય થાય. ભંડાર, કોઠાર, ગોડાઉન, અવગુણનો ગોડાઉન આમ જુએ છે, અહીં ઓછું પડે છે એને, એને બહારથી બહાર જુએ છે. આવું છે. આના માટે શ્રીજી મહારાજે બહુ સરસ લખ્યું છે અવગુણ માટેની.
આ પુરુષોત્તમ બોલ્યા પ્રીતે બહુ સરસ ગ્રંથ છે. યોગી આપણને બધું જ બોલે ને, મહારાજ બોલેલા છે બધા, મળતું જ આવે છે એકદમ. એમ શ્રીજી મહારાજ બોલતા હોય, યોગી બોલતા આપણને લાગે બંને એક જ છે. તો જે બાપા બોલે છે, બંધિયાથી પીપળિયા જતા શ્રીહરિ કે, અરે ત્યાં બંધિયા છે, ત્યાં મુક્તાન સ્વામી છ મહિના રહ્યા હતા રામાયણ સ્વામીના આજ્ઞાથી. અને યોગી બાપા પણ દરેકને મોકલે બંધિયા દર્શન કરવા, મહારાજ પ્રસાઈનું છે. ત્યાં મહારાજ રસ્તામાં બંધિયા જતા, બંધિયાથી પીપળિયા જતા શ્રી કે સાચા સંત માર્ગે સાચા સંત માર્ગે ચાલ્યા જતા હોય તેનો વાયરો લાગે તે બધાનો મોક્ષ થાય. લો વાયરો જતા પ્રમુખ સ્વામી જતા હોય ને પેલા હવા તો આમ હેરફેર થાય ને, તો એમનો વાયરો લાગે ને તો જે જે વાયરો લાગે તે બધાનો મોક્ષ થાય. હા, ખાલી આટલા. અજ્ઞાની અધર્મી લોકો એમને બાંધે, મારે કે ગાળો દે તો પણ બોલે નહીં, સૌનું હિત જ ઈચ્છે. એવા સંતને જે દુભવે છે તે પોતાનું જ ગરું કાપે છે. આવા સંત બધાનું હિત કરે. સ્વામી પોતે કહ્યું કે કોઈનું અહિત થયું મને વિચાર નથી આવ્યો, કોઈનું અહિત થયું જિંદગીમાં બાળપણથી લઈને સાધુ નતા, ઘરે હતા, કોઈનું અહિત થાય મને વિચાર જ નથી આવ્યો. કેટલી હાઈટ ઉપર બેઠા છે, વિચાર તો કરો. હવે આવા સંતનો જે દુભવે તે પોતાનું ગરું કાપે છે. જેમ જેમ સંત ક્ષમા કરે છે તેમ તેમ તેનું દુભાવનારાનું કુળ સમૂળું નાશ પામે છે. અનંત પ્રકારના પાપ વેદમાં કયા છે, પણ સંતના દ્રોહનું દ્રોહ જેવું એકેય પાપ નથી. બધા પાપ તો બધા કયા છે, પણ એમનો દ્રોહને એનું એ નથી. કુંડળમાં શ્રીએ વાત કરતા કહ્યું, જગતમાં ધર્મવાન ગણાતા પુરુષનો દ્રોહ કોઈ હરિભક્ત કરે તો તેનો દોષ કેટલો લાગે છે? જગતમાં ધર્મવાન, આમની વાત નહીં, આ તો ખૂબ આગળ છે, પણ જગતમાં ધર્મવાન ગણાતા પુરુષનો એટલે સારો ભક્ત, એનો કોઈ દ્રોહ દ્રોહ કોઈ હરિભક્ત કરે, જો હરિભક્ત, બહારની તો અજ્ઞાની તો વાત જ નથી, અંદરની વાત છે. એટલે આપણે એમ ટૂંકમાં એમ કહો ને, હરિભક્ત બીજા સારા હરિભક્તનો દ્રોહ કરે આમ તો શું થાય?
એ પૂછાયેલ પ્રશ્ન ઉત્તર આપતા શ્રી હરિએ કહ્યું, હરિજન હોય તે કોઈનો દ્રોહ કરે જ નહીં. પહેલાં પહેલાં તો સત્સંગી હોય, ભગવાન ભક્ત હોય, કોઈનો દ્રોહ કરે જ નહીં. પહેલાં અહીંયા જ કલમ ઉડી જાય છે આપણે. હા, મોટો ભપકાદાર ચોલ્લો કરે પણ સત્સંગી નથી, હરિજન નથી. મહારાજ કે જવું હોય તો દ્રોહની રીત તલવારની ધાર જેવી છે. જો તલવાર બધાને કાપે તેમ દ્રોહી બધાનો દ્રોહ કરે. માટે મારા આશ્રિત ભક્તે જીવ પ્રાણી માત્ર દ્રોહ ના કરો. લો, ક્યાં સુધી વાત આવી ગઈ. હરિભક્ત હરિભક્તનો દ્રોહ નહીં, જીવ પ્રાણી માત્રનો, કૂતરા બલાડા ગધેડા કોઈ કોઈ કોઈનો દ્રોહ ના કરો. આટલું બધું કહ્યું. અને આ સારંગપુરના બીજા મહારાજ આ જ વાત કરી છે કે ભગવાનમાં ભગવાનના ભક્તને ભગવાનમાં હેત થાય અને ભગવાનને ભગવાનના ભક્તમાં હેત થાય, બંને આમ. અત્યારે આપણે પ્રાઇમ મિનિસ્ટરને ઓળખીએ પણ એ આપણને ઓળખે છે? તો અહીંના પ્રેસિડેન્ટ હોય એને આપણે ઓળખીએ પણ એ આપણને ઓળખે છે? એ પ્રશ્ન. એટલે તમે ભગવાન, તમને ભગવાનનો હેત હોય, ભગવાનને તમારામાં હેત છે, તો આવું ક્યારે થાય? આપણે ભગવાનનો હેત હોય, ભગવાનને આપણામાં હેત થાય ક્યારે બને? તો મહારાજે કહ્યું કે કોઈ જીવ પ્રાણી માત્ર દ્રોહ કરવો નહીં. જો તો ભગવાને આપણામાં હેત થાય. જીવ પ્રાણી માત્ર, કેટલી મોટી વાત કરી. કેમ કે બધાના જીવમાં ભગવાન અંદર બિરાજમાન છે. એ તમે જીવ જીવનો દ્રોહ કરો છો, ભગવાનનો દ્રોહ થાય. અંદર ભગવાન અંદર ભગવાન છે તો જ ચાલે છે ને જીવ. નહીં તો વૈરાટ બ્રહ્મા પણ પોતાની ક્રિયા કરવાનો સમર્થ ના થયો. આખું બ્રહ્માંડ રચી ગયું, પોતા અંદર પોતાના જીવ પણ આવી ગયું હતું વૈરાટના દેહમાં, પણ તો એ ક્રિયાકાંડ સમર્થ ના થયા. ભગવાન પ્રવેશ થયો ત્યારે ક્રિયા કરતા થયા. તો જો વૈરાટનો દ્રોહ એટલે ભગવાનનો દ્રોહ. એમ અહીંયા દરેકના હૃદયમાં ભગવાન છે, જીવની અંદર, દરેકના જીવની અંદર ભગવાન છે. દેહમાં તો જીવ છે, જીવની અંદર ભગવાન છે. તો જો કોઈનો દ્રોહ કરો તમે, ભગવાનનો દ્રોહ થાય છે. ભગતજીને ઓલા હરિજનબાઈ આવતી હતી ને હરિભક્ત ફળાફળ કરવા લાગ્યા. ભગતજી કે એના જીવમાં ભગવાન છે, ભગવાનનો દ્રોહ કર્યો તમે, લો. બનેલો પ્રસંગ નડિયાદની જ વાત છે. માનકુવા વાત કરતા શ્રી હરિ કે સંતો હરિભક્તો અક્ષરધામનું સ્વરૂપ છે. લો, આ તો ફલાણા ગામનો છે, ફલાણી નાતનો છે, ગરીબ છે, આ છે, તે છે. હવે આ રીતે ઉપરનું જ જોઈએ છે આપણે. ભગવાન મહારાજ શું કહે છે? સંતો હરિભક્તો અક્ષરધામનું સ્વરૂપ છે. હા, સ્વામી સ્વરૂપ છે. જાગા સ્વામી હતા, નાના સંતોને પગે લાગે. કોઈ કહ્યું કે નાના ટાબરિયા હું પગે લાગે છે? જાગા છે કે હું એમને નાનો નથી જોતો, એમને ગુણાતીત સ્વામી સ્વરૂપ જોઉં છું, સ્વામી જ જોઉં છું, આ ગુણાતીત સ્વામી છે એમ કહીને પગે લાગુ છું. જો આપણે શું સત્સંગ કરીએ છીએ, આવો કચરા કેટલું નીચું લેવલ છે આપણે. હવે અહીં ક્યારે પહોંચશું આપણે? આ ઊંચાઈ ક્યારે પહોંચશું? આમ તેમ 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 કર્યા રાખીએ, ચણા મમરા ફાંકે રાખીએ, આ બધું ક્યારે કરશે? તો જો આપણે કેટલું હવે મંજિલ કેટલી દૂર છે આપણા માટે તો. હા, તો બાપા આપણને બતાવે છે કે જો તમે ત્યાં ઊભા છો, અહીંયા તો બાપા કે તમે ત્યાં ઊભા છો, કારણ કે એ લઈ જવા સમર્થ છે, પણ એમને અનુકૂળ થઈએ તો ને. તમે એમની આંગળી પકડો તો લઈ જાય, આંગળી પકડો નહીં તો ક્યાંથી લઈ જાય? યોગી આપ બોલ્યા યોગી ગીતામાં, હે શાસ્ત્રીમાં તમે નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. જો તમારા ભક્તમાં નિર્દોષ બુદ્ધિ રાખશો તમે પાસે બેસાડશો, અને નહીં રાખ્યો તો પાસે નહીં બેસાડો. હા, આવું એલા એ સ્વામી આપણને બતાડે, જો તમે ત્યાં છો અને આંગળી પકડીશ તો, નહીં તો ત્યાં ક્યાંય નહીં. સંતો ભક્તો અક્ષરધામનું સ્વરૂપ છે. જો તેનો અભાવ આવે તો જ્યાં કાળનો પ્રવેશ નથી એવા અક્ષરધામમાંથી પણ પડે છે. કાળ કર્મ માય છે જ નહીં, બધું બ્રહ્માંડની અંદર છે, આ તો બ્રહ્માંડની પાર છે, પણ ત્યાંથી પડે. હા, જો ભગવાનના ભક્તનો અભાવ લે તો ત્યાંથી જ્યાં કાળનો પ્રવેશ નહીં ત્યાંથી તેવા અક્ષરધામમાંથી પણ નીચે આવે. અભાવ લેનારો અક્ષરધામમાં જઈ શકતો જ નથી. મહારાજ કહે છે, જો તમે ગમે એટલું કરો, બધા પૂરેપૂરી લાયકાત હોય તો ekantik હો, પણ જો આ ધંધો કરતા હોય તો સ્ટે ઓર્ડર, ઊભા રહો. અને આપણે ઘણીવાર વિઝામાં લેવા જઈએ ને અમે દેશમાં, એક જ પોઈન્ટ માટે તમને કાઢે, જાઓ ફરી આવો. આ ઇન્કમટેક્સ ક્લિયરન્સ હોય, સહીનું કંઈ હોય, કંઈ કંઈ એક જ પ્રશ્ન વિઝા ના આપે તમને. ત્રણ ત્રણ વખત જાય, એક એક વખતના સાત હજાર ખર્ચ થાય.
પણ તોય કાંઈ કંઈ ભૂલ કાઢીને તમને આવું કરી નાખે. એટલે મહારાજ પણ એવું જ કહે છે, આટલા જ માટે બધી રીતે તમે સારા છો, તપ, વ્રત, ધ્યાન બધું જ કરો છો, ekantik માનસિક પૂજા, ભગવાન અખંડ ધ્યાન પણ બધું, પણ આ ધંધો કરે તો વિઝા ના મળે akshardham ના. હા, ભાવ આવતો હોય કોઈનો. હરિભક્તો કરે તોય તેને ધામ મળતું નથી. તેની અભાવ લેનારો akshardham માં જઈ શકતો નથી. તેની સહાય બધા સંતો કરે, હરિભક્તો કરે, તોય તેને ધામ મળતું નથી. જો આ વિચાર જ એવી વાત છે. શું કહે છે? અભાવ લેનારો akshardham માં જઈ શકતો નથી. હવે ધારો કોઈ લંગડો હોય, ઉપર ચડી ના શકે, તો બીજા સહાય કરે, બરાબર? એમ બી હવે એને અભાવ લે છે એટલે akshardham એને મળવાનું નથી, પણ તો સંતો હરિભક્તો એને સહાય કરે, મદદ કરે, તો મહારાજ કહે કે તોય એને મળે નહીં, ધામ ના મળે. અભાવનો દોષ બધા દોષોથી અધિક છે. બધા દોષોનું પેલું ફળ છે, અવરું ફળ, પણ અભાવ લેનાર બધા દોષોથી અધિક ફળ છે. અધિક અભાવનો દોષ બધા દોષોથી અધિક છે. અભાવનો દોષ બધા દોષોથી અધિક છે. આપણે આ બધું વિચારતા નહીં, પણ એ આમ માલ્યા જ કરી ફરે રાખે, પોતાના મોટા માને કે ઓહો બધું, પણ આનું બધું શું બધું આ આનું કેમ કરું? તો વિચારજો, ધામ મળે જ નહીં. ભક્તો સંતો સહાય કરે તો મારે કે ના મળે એને ધામ. અભાવ નહીં, અભાવ કાળે જ છૂટકો એને, અને પોતાનો અવગુણ લેવાનું છે તો ધામ મળે, નહીં તો ગમે એટલું હોય અભાવ લેતો હોય ને ધામ મળે જ નહીં. મારે કે ચોખ્ખી ઘસી ના પડી. હરિભક્તનો અભાવ લેતા જે દોષ લાગે છે તેઓ તો કામ, ક્રોધ, લોભમાં પણ દોષ નથી. કેટલું બધું કહ્યું. માટે ભક્તમાં અવગુણ ના પરઠવો ને દોષ દેખાઈ જાય તો તત્કાળ શમાવી દેવો, જેથી અભાવનું બીજ હૃદયમાં ક્યારે પ્રગટે નહીં. જો બીજના અંદર બીજને જ નાશ કરવાનું છે. જો શેક્સપિયરે કહ્યું ઓલા જુલિયસ સીઝરમાં, nip them in the bud.
એટલે જે કળી ખીલે ને ત્યાં જ એને મચોડી નાખવું, એટલે આગળ થાય જ નહીં. ઓલો સાપનો કડો હોય તો કડામાં જ એને કચરી નાખો, એટલે સાપ થાય જ નહીં. એમાં અભાવ ગુણનો બીજ બીજ જ નાશ કરો, એને પાંગરવા દેવું જ નહીં. એ ઝાડ થાય એવું બને બનવું જ નહીં. પહેલાં નીચે આપણે આ ખડ ઘાસ હોય છે ને બધું, એને શું કરીએ છીએ આપણે? ત્યાંથી જ આમ તોડી નાખીએ, નહીં તો મોટા મોટા ઘાસ આટલા મોટા થઈ જાય. પહેલાંથી એને કાઢો, એટલે અભાવનું બીજ રોપ રોપાઈ જાય એ પહેલાં બધું એને ફેસલો કરી નાખો. એ રોપ બીજ રોપાઈ જ ના જાય એવું કરો. અભાવ મેં જે સંતને તથા હરિભક્તને તુચ્છ ગણે છે, જોજો હવે જો આ બધું ચાલતું હોય છે આપણા, એટલા માટે એ satsang બધું કેટલી સેવા પર આ બધું જોજો કેવું કહે છે, જે સંતને તથા જે સંતને તથા હરિભક્તને તુચ્છ ગણે છે, કોઈ પણ હોય, સંતો તુચ્છ ગણે કાંઈ નહીં, હરિભક્ત કાંઈ નહીં, બધા મોટેરા કહેવાય બધા ઠીક છે બધું, હવે તુચ્છ ગણે છે. હા, તો એને મહારાજ શું કહે છે, જો જે સંતને તથા હરિભક્તને તુચ્છ ગણે છે તે ભક્તિ કરતો હોવા છતાં તેને અમે ભક્ત માનતા નથી. એક પગે હોય સો મારા ફેરે તમે આ બધા કચરો માનતા હોય ને એને ભક્ત ગણતા હોય, એને સામું જ જોતા હોય, ભલે એ અમારા સામું જઈને મારા ફેરે એક પગે ઊભા રહીને અમે આમ જોઈ જઈએ છીએ, ભલે ફેરવે રાખે બાળ, આવું થાય. જેને કોઈ ભક્તનો ભાર ના હોય, જેને કોઈ ભક્તનો ભાર ના હોય, કોઈ પણ, હા, મોટેરા એવી બધી વાત નથી કરતા, કોઈ પણ ભક્તનો ભાર ના હોય, સંતને ભિખારી તુચ્છ તુલ્ય સમજે, પોતાના મોટપનો કોઈ ગુણ ના હોવા છતાં પોતાને અતિ મોટો સમજે, તેનામાં મોટાઈના ગુણ રહેતા જ નથી, હોય તો જ જતા રહે. કાણું હોય ને નીકળી જાય ને એવું, કાણી ડોલ હોય પાણી રહે એમાં, કાણી ડોલ હોય પાણી રહે નીકળી જાય. એમાં આનામાં આવો હોય છે જે હરિભક્તોને ગણે નહીં, તુચ્છ ગણે, એ કિંમત બધા આમ જ પોતાને મોટો સમજે, પોતાને ગુણ ના હોય તો પણ મોટો સમજે, રાસ્તો ફરતો એમ કે એનામાં ગુણ એ નીકળી જાય, કંઈ રહે જ નહીં એનામાં. આટલું બધું કહ્યું.
પોતાનામાં મોટપનો કોઈ ગુણ ના હોવા છતાં પોતાને અતિ મોટો સમજે તેનામાં મોટે એના એટલે કાળી ડોલ સમજવાની, બસ કાળી ડોલ. હા, આવો હોય ને કાળી ડોલ સમજે, કંઈ રહેશે હશે એ નીકળી જશે. જે બીજાને મોટો જાણે નહીં તેની મોટપ ક્યાં સુધી રહેશે? અરે આ લોકમાં પહેલેથી આપણે વાત કરી હતી, to belittle is to be little. કોઈને તમે નાના સમજો ને તમે જ નાના છો. પણ એક માઇલ ઉપર કોઈ હોય તો આપણને કેવો દેખાય? આટલો જ. પણ એની દ્રષ્ટિમાં તમે છ ફૂટના, તમે આવા. તમે નાના, કોઈને નાના સમજો તમે નાના છો, મોટા તો મોટા છો. આ પ્રમુખ સ્વામી યોગી આપા બધા જ મોટા સમજે છે ખરેખર. હા, હવે તો અનુભવ થાય સંતોને. સ્વામી અમારી સલાહ બધું લે કરે એટલે આપણે વધારે સમજે એવું કરે છે. તો એ મોટા છે, હા, આપણે ખોટા છીએ, એટલે આવું થાય છે. ભક્તનો અપરાધ લગાર થઈ જાય ત્યાં મોટો દોષ સમજે, એના ભાવ નાશ પામે ત્યાં સુધી જીવમાં ડર લાગ્યા કરે, એવું જેને વર્તતું હોય તે અમારા ચરણને અડો. મારા શું કહે છે? સંતો બધા બેઠા, મોટા સંતો બેઠા છે, હા, હવે ત્યાં ઠીમે ઠીમ. પણ મહારાજ શું કહે છે? ભક્તનો અપરાધ લગાર થઈ જાય તો એને અરે અરે આ બહુ ખોટું થઈ ગયું, આવું જેને થતું હોય, કોઈનો જરાક અપરાધ થઈ જાય કે અવગુણ આવી જાય, આમ અરેરાટી થઈ જાય, આવું જેને થતું હોય મારે કે મને આઈને મારા પગે અડો. જો કપટ રાખશો નહીં. પછી મારા કે ખાલી બધા લાજ શરમે આવીને પગે અડવાની વાત નથી, કપટ રાખશો ના હોય તો બેસી જ રહેજો. હા, અભાવ તો બેસી, અહીં મારા ચરણ સ્પર્શ કરવા આવતા જ નહીં તમે. કપટ રાખશો નહીં, કપટ વર્તનમાં જણાવ્યું રહેશે નહીં. આજે નહીં તો કાલે એ ખોટું છે ને એ જણાવ્યા રહેશે જ નહીં. અને સાચું છે એ ઢંકાયેલું, સત્ય પણ જણાય રહેશે નહીં. સત્ય છે નાશ નથી પામતું, ઢંકાઈ જાય. વાદળ આવે ને સૂર્ય ઢંકાઈ જાય, સત્ય ઢંકાઈ જાય, પણ પાછી વાદળા ખસે એટલે પ્રગટ થાય. એવી રીતે દમ આ ખોટું છે એ પણ બધું આજે કાલે જણાવ્યું રહેશે નહીં.
ભક્તનો અપરાધ લગાર થઈ જાય તો કપટ ગઢપુરમાં જીવેન્દ્ર નૃપના ભુવનમાં શ્રીહરિ કહે છે. આ જીવા ખાચર એમના ઘરે મહારાજ બિરાજ ત્યાં વાત કરે છે. હરિજનના અંતરમાં જ્યારે અસુરનો પ્રવેશ થાય છે, આપણે સારા અંદર પ્રવેશ થાય ને, એમ અત્યારે આપણે તંદુરસ્ત છે પણ અંદર બેક્ટેરિયા વાયરસ પ્રવેશ થાય, વાયરલ ફીવર આવે ને બધું થાય. એમ મહારાજ આ કહે છે કે હરિજનના અંતરમાં જ્યારે અસુરનો પ્રવેશ થાય છે ત્યારે એક એક ભક્તમાં તેને દોષ ભાસે છે. જો આ થઈ જાય, દ્રષ્ટિ કાળા ચશ્મા પહેરી લીધા એને, એટલે ધોરી દિવાલ પણ કાળી દેખાય એને, બધું જ કાળું દેખાય એને, આવું થઈ જાય. એટલે મારા કે જેને હરિજનમાં હરિજનના અંતરમાં જ્યારે અસુરનો પ્રવેશ થાય છે, આપણે અસુર નથી પણ અસુરનો પ્રવેશ થાય, જેમ કોઈના ભૂતનો પ્રવેશ થાય છે ને, જો એટલા હેરાન કરે છે, ભૂત પ્રવેશ છે ને બધું ધમાલ મચાવી નાખે. એમ અસુરનો પ્રવેશ થાય છે ત્યાં એક એક ભક્તમાં તેને દોષ ભાસે છે. હા, આવો આવો આવો, બસ આમ જ કરતો ફરે, કોઈનામાં કોઈ ગુણ દેખાય નહીં અને સત્સંગ ટળી જાય છે. અભાવ લેનાર દુષ્ટના જીવનરૂપી વૃક્ષના મૂળમાં, અભાવ લેનાર દુષ્ટના જીવનરૂપી વૃક્ષના મૂળમાં ભક્ત દ્રોહરૂપી ઉદય લાગે છે, જીવન નષ્ટ થાય છે. એટલે વૃક્ષ હોય એમાં એના મૂળમાં ઉદય લાગે ને એટલે ઝાડ ખલાસ થઈ જાય. વિદ્યાનગરમાં એક સરસ આંબો હતો, પણ અંદર કયા લાગી સુકાઈ ગયું, પછી બધું ખલાસ થઈ ગયું. એમ મહારાજ કે અભાવ લેનાર જે હોય છે એ એને દુષ્ટ, એટલે દુષ્ટ એ ઉદય જેવું દુષ્ટ એ અંદર આવે છે, જીવન નષ્ટ થાય છે. એટલે આપણામાં એ અભાવ ઉદય જેવું જ સમજવાનું. હા, જીવન નષ્ટ થાય એમ જેમ વૃક્ષ નષ્ટ થાય એમાં જીવન નષ્ટ થાય છે. અભાવરૂપી ઉદય એવી છે કે તે જે તે હરિજનને મૂળમાંથી બાળી દે છે. આ મહારાજ પોતે આ વાત કરે છે, બીજા નથી કહેતા. સત્પુરુષની વાત નહીં, ભગવાન પોતે આ વાત કરે છે બધી. આ તો આને ધ્યાનમાં લેવું પડે કે નહીં? તો ડૉક્ટર કોઈ વાત કરે, કોઈને હાર્ટ એટેક આવે, કોઈને કંઈ આવે, અને આપણે બધા અભિપ્રાય આપતા હોઈએ કે ભાઈ આને પેલે કોલેસ્ટ્રોલ વધી ગયું લાગે છે, આને આમ છે તેમ. અરે ડૉક્ટર કે માનવું પડે, બીજા કોઈ કહેતા તે ડૉક્ટર કહે છે, ભગવાન પોતે વાત કરે છે. આ અભાવનું આટલું બધું પેલું આપણે ખોટ બતાવે છે, અભાવ લેનારને આટલી બધી ખોટ જાય છે, પોતાનું જીવન નષ્ટ થઈ જાય, આ બધું કરે. જો ધ્યાન ના રાખે તો ક્યાં તો ક્યાં અહીંયા પહોંચે. અહીં તો અભાવ લેતો લેતો પછી હરિભક્તો મોટે આપે મોટા સંતોમાં, પછી એમ કરતા ભગવાન સત્પુરુષ ભગવાન સુધી પહોંચી જાય. અલૈયા ખાચર પહોંચ્યા ને મહારાજ સુધી પહોંચી ગયા. તો શરૂઆત નીચેથી થઈ.